અનિલ અંબાણીના રિલાયન્સ ગ્રુપ પર આજે મોટો ઝટકો લાગ્યો છે. મની લોન્ડરિંગ કેસમાં આજે ઈડીએ અનિલ અંબાણીની 3000 કરોડ રૂપિયાથી વધુની 40 જેટલી મિલકતો ટાંચમાં લીધી છે, જેમાં મુંબઈના પાલી હિલનો વૈભવી બંગલો, દિલ્હી, નોઈડા, હૈદરાબાદના પ્લોટ્સ અને ઓફિસ સ્પેસનો સમાવેશ થાય છે. આ કાર્યવાહી એ મની લોન્ડરિંગ કેસ સાથે જોડાયેલી છે, જેમાં રિલાયન્સ હોમ ફાઇનાન્સ લિમિટેડ અને રિલાયન્સ કોમર્શિયલ ફાઇનાન્સ લિમિટેડ પર આરોપ છે કે તેમણે બેંકો પાસેથી મેળવેલી કરોડો રૂપિયાની લોનને શેલ કંપનીઓ મારફતે અન્ય વ્યવસાયોમાં ડાયવર્ટ કર્યા હતા. ખાસ કરીને યસ બેંક દ્વારા 2017થી 2019 દરમિયાન આપવામાં આવેલી લોન હવે આ તપાસના દાયરામાં છે. પોતાનું ભવિષ્ય સુરક્ષિત કરવા હજારો સામાન્ય લોકો, જેમણે તેમની કંપનીઓમાં પોતાની મહેનતની કમાણી રોકી હતી, જો કે તેમની સાથે જ છેતરપિંડી થઈ છે. વર્ષ 2017થી 19માં યસ બેંક પાસેથી 3000 કરોડની લોન્સ લઈને તેમને એનપીએ બનાવી દીધા અને તે પૈસા અન્ય વ્યવસાયોમાં વહેંચી દીધા, જેમાં પૂર્વ સીઈઓ રાણા કપૂરના કુટુંબીજનો સાથેના સંબંધો પણ સામે આવ્યા છે. ઈડીની તપાસ મુજબ આ પ્રકરણમાં મોટા પાયે ગેરરીતિ થઈ હોવાનું બહાર આવ્યું છે.